તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. કેમ છો મિત્રો? મજામાં જશો? અને જુઓ અમારા અમદાવાદનું મોસમ. ઘણા મને પૂછે છે કે તમે જૂનાગઢના છો કે પછી અમદાવાદના છો? તો કે ભાઈ બાય બોન હું જૂનાગઢની છું અને કર્મથી અમે બંધાયેલા છીએ અમદાવાદમાં. બાકી અમારા રગોમાં વહે છે લોહી જૂનાગઢનું, એટલે અમે જૂનાગઢ જૂનાગઢ કરીએ છીએ. આ છે અમારી ટબુડી, મારી ટબુડી. શું નામ છે તારું? નામ શું છે તારું? નામ લે, એમ નહીં, તારું નામ કે? કિયા છે. અમારા ઢબુડી બેનનું નામ કયું છે. તો રાધે રાધે બોલો. કેમ છો બધાય? મજામાં છો ને? તબિયતનું ધ્યાન રાખજો હો. દવા લઈ લેજો હો, મજા ન હોય તો. અમારી ગોગડી માતા છે જે અમારા ઘરે બહુ ને બહુ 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 આવે રાખે ને બહુ મજા આવે. આ છે અમારા પાડોશીની છોકરી. ઢીંગલો ઢીંગલો. રાધે રાધે કહી દે. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ કરી દે. જય શ્રી કૃષ્ણ કેમ કરાય? બે હાથ જોડીને જય શ્રી કૃષ્ણ.